Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. 100 ગ્રામ વજન વધારે રહેતા વિનેશ ફોગાટ ઓલિમ્પિકમાંથી ડિસ્ક્વોલિફાય. પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું, વિનેશ તમે ચેમ્પિયન છો. ડિસ્ક્વોલિફિકેશન પર સંસદમાં ખેલ મંત્રીએ પણ આપ્યું નિવેદન. પેરિસ ઓલિમ્પિકમાં ભારતનો પરચમ લહેરાવીને દેશ પરત ફરી મનુ ભાકર. ગળામાં બે મેડલ સાથે દેખાય મનુ. દિલ્હી એરપોર્ટ પર ઢોલ નગારા સાથે જોરદાર સ્વાગત. જયેશ રાદડિયાનું નામ લીધા વગર પાલ આંબલિયાનો મોટો આક્ષેપ, કહ્યું જેતપુરમાં ચૂંટાયેલા એક પ્રતિનિધિ લાખો ખેડૂતોના ગુનેગાર. સરકાર દ્વારા પાક ધોવાણ સર્વેની જાહેરાત બાદ આંબલિયાએ આપી પ્રતિક્રિયા. ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. મુંબઈમાં દરોડા પાડતા 800 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. એટીએસે ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીની કરી ધરપકડ. ગુજરાતમાં ઓગસ્ટમાં ફરી વરસાદ આવશે દે ધનાધન. અંબાલાલ પટેલે રક્ષાબંધન, સાતમ આઠમમાં સારા વરસાદની કરી આગાહી. ખેડૂતોને સાવધાની રાખવા કરી અપીલ. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય રેસલર વિનેશ ફોગાટે મંગળવારે એક બાદ એક જે મેચ જીતી તેના બાદ દરેક ભારતીયને તેમની પાસેથી ગોલ્ડ મેડલની આશા હતી, પરંતુ બુધવારે જે સમાચાર આવ્યા તેણે દરેક ભારતીયનું સપનું છે તે તોડી નાખ્યું. પેરિસની ઓલિમ્પિક કમિટીએ વિનેશ ફોગાટને ઓવરવેઇટ ગણાવી તેને ડિસ્ક્વોલિફાય કરી અને તેના બાદ હવે ચર્ચાઓ ચાલી રહી છે કે આખરે આ ડિસ્ક્વોલિફિકેશન માટે જવાબદાર કોણ છે. દેશ જેના ગોલ્ડ મેડલ જીતવાના સપના જોતો હતો અને પ્રાર્થના કરતો હતો તે વિનેશ ફોગાટ મેચ રમાય તે પહેલાં જ અયોગ્ય જાહેર થઈ. ગોલ્ડ મેડલ તો ઠીક, પરંતુ કોઈ પણ મેડલ જીતવાની આશા ધૂળધાણી થઈ. 50 કિલોગ્રામની શ્રેણીમાં રમતી વિનેશનો વજન માત્ર 100 ગ્રામ વધારે હોવાના કારણે તે મેડલની રેસમાંથી બહાર થઈ. આમ ગોલ્ડ મેડલ પર 100 ગ્રામ વજન ભારે પડી ગયો અને વિનેશ ડિસ્ક્વોલિફાય થઈ. વિનેશ ફોગાટની ફાઇનલ મેચ 12 કલાક બાદ યોજાવાની હતી. મંગળવારે તેની જીતની હેટ્રિક બાદ મેડલ નિશ્ચિત જણાતો હતો, પરંતુ ફાઇનલ મેચના 12 કલાક પહેલા ભારત માટે આ ખરાબ સમાચાર સાંભળવા મળ્યા. વિનેશ ફોગાટને સમગ્ર ભારતમાંથી ખૂબ અભિનંદન મળ્યા, પરંતુ ગોલ્ડની આશા ફરી એકવાર ઠગારી નીવડી.
આ મામલે પીએમ મોદીએ આઈઓએને આ મામલે કડક વાંધો ઉઠાવવા કહ્યું હતું. વડાપ્રધાન મોદીએ ભારતીય ઓલિમ્પિક સંઘના પ્રમુખ પીટી ઉષા સાથે વાત કરી માહિતી માંગી. પીએમ મોદીએ વિનેશ ફોગાટને અયોગ્ય ઠેરવવાને લઈને પેરિસ ઓલિમ્પિક કમિટી સમક્ષ વિરોધ નોંધાવવા કહ્યું. તો આ અગાઉ પીએમ મોદીએ વિનેશની ગેરલાયકાત બાદ એક પોસ્ટ પણ શેર કરી હતી. આ પોસ્ટમાં વિનેશની રમતના વખાણ કરતા તેમણે મેડલ ગુમાવવા બદલ અફસોસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે વિનેશ, તમે ચેમ્પિયનના ચેમ્પિયન છો, તમે ભારતનું ગૌરવ છો અને દરેક ભારતીય માટે પ્રેરણા સ્ત્રોત છો. પડકારોનો હિંમતપૂર્વક સામનો કરવો એ તમારા સ્વભાવમાં છે. અમે બધા તમારી સાથે છીએ. આ તરફ રાહુલ ગાંધીએ પણ ટ્વીટ કરી વિનેશ ફોગાટની હિંમત વધારી અને વિનેશ ફોગાટને અયોગ્ય ઘોષિત કરવાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યું, સાથે વિનેશને હિંમત ન હારનારી ખેલાડી ગણાવી. આ તરફ ખેલ મંત્રી મનસુખ માંડવિયાએ આ સમગ્ર મુદ્દાને લઈને સંસદમાં નિવેદન આપ્યું હતું અને ભારત સરકારે તેની પૂરી મદદ કરી હોવાની વાત કરી હતી. જો કે ખેલ મંત્રી મનસુખ માંડવિયાના સંસદમાં નિવેદનનો વિરોધ કરતા વિપક્ષે લોકસભાથી વોકઆઉટ કર્યો હતો.
जहां तक उनकी तैयारी हेतु सहायता का प्रश्न है, भारत सरकार ने विनेश फोगाट की उनकी आवश्यकता के अनुसार हर संभव सहायता प्रदान की है। उनके लिए पर्सनल स्टाफ भी नियुक्त किए गए हैं जो अपने क्षेत्र के विशेषज्ञ हैं। उनके साथ हंगरी के विख्यात कोच ओलेर अकोस और फिजियो अश्विनी पाटिल हमेशा रहते हैं। इनको ओलंपिक के लिए इनके अतिरिक्त व्यक्तिगत सहायक स्टाफ जैसे विभिन्न sparring partners, strength of conditioning विशेषज्ञ के लिए वित्तीय सहायता प्रदान की गई।
રાજ્યસભામાં પણ વિપક્ષે વિનેશ ફોગાટના મુદ્દા પર હંગામો કર્યો. વિપક્ષી સદસ્યોએ વિનેશ ફોગાટને ન્યાય માટે નારા લગાવ્યા અને સંસદની બહાર પણ વિપક્ષી નેતાઓએ વિરોધ નોંધાવ્યો.
विनेश फोगाट के लिए न्याय की मांग करते हुए सदन से बहिर्गमन किया। सीधी सीधी बात है, एक साजिश हो रही है। मोदी जी कंसोलेशन ट्वीट कर रहे हैं, कंसोलेशन ट्वीट नहीं चलेगा मोदी जी, विनेश फोगाट के साथ न्याय होना चाहिए। एक षड्यंत्र के तहत पहले उस बेटी को दिल्ली की सड़कों पर घसीटा गया और अब आप उसी बिटिया को देश का तिरंगा जो फहरा रही है, आज आप उसको ओलंपिक से बाहर कर रहे हैं और देश की सरकार चुप्पी साधे बैठी है। ये एक गहरे षड्यंत्र की ओर इशारा करता है। ये हिंदुस्तान के स्पोर्ट्स इतिहास में ब्लैक डे है।
વિનેશને લઈને દેશ આખો સ્તબ્ધ છે. અલગ અલગ પ્રતિક્રિયાઓ આવી રહી છે. આ બધાની વચ્ચે આંતરરાષ્ટ્રીય કુશ્તી સંઘે કહ્યું કે હવે આ મુદ્દા પર કંઈ ના કરી શકાય, નિયમોનું સન્માન કરવાનું રહેશે, નિયમ દરેક માટે છે. મહત્વનું છે કે વિનેશ ફોગાટે મંગળવાર રાત્રે વજન ઘટાડવા ખૂબ મહેનત કરી હોવાનું રિપોર્ટ જણાવી રહ્યા છે. ટુર્નામેન્ટ પહેલા વિનેશે સાયકલિંગ, જોગિંગ અને સ્કીપિંગ સહિતની તમામ કવાયત કરી, પરંતુ તે નિષ્ફળ નીવડી અને ગોલ્ડનું સપનું ચકનાચૂર થયું. Bureau report, Gujarat Tak. Raju સોલંકીના 3 દિવસના રિમાન્ડ છે તે પૂર્ણ થતા તેને ફરી એકવાર રાજકોટના ગુજસીટોક કોર્ટ છે તેમાં હાજર કરાયા હતા. આ દરમિયાન તેમના વકીલ સાથે અમારા સહયોગીએ ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો.
રાજુ સોલંકી સામે ગુજસીટોકની ફરિયાદ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે તેના 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા ફરી એકવાર રાજકોટની ગુજસીટોક કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને આજે કોર્ટ દ્વારા વધુ રિમાન્ડ, જે સરકારી વકીલ છે તેમના દ્વારા વધુ રિમાન્ડ ન માગવામાં આવતા કોર્ટ દ્વારા રાજુ સોલંકી અને તેના સહિત 4 આરોપીઓને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે અને આપણી સાથે તેમના વકીલો છે, તેમની સાથે વાત કરશું. સર, કઈ રીતની આજની સુનાવણી રહી ને કઈ પ્રકારની કોર્ટે આજે નિર્ણય આપ્યો?
જી, આજે કોઈ પ્રકારની સુનાવણી કરવામાં આવી નહોતી. તપાસ કરનાર એજન્સી દ્વારા તમામ આરોપીઓને આજરોજ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે અને કોઈપણ જાતની ફર્ધર રિમાન્ડની ડિમાન્ડ છે એ પ્રોસિક્યુશન તરફથી હતી નહીં, એટલે અત્યારે તમામ આરોપીઓને સુરત લાજપોર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
સર, આ સમગ્ર ગુજસી ટોકની ફરિયાદ થઈ તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો રાજુ સોલંકીના વકીલ તરીકે?
ખરેખર અત્યારે જે જોવામાં આવે તો આના કરતાં પણ ઘણા ગંભીર આરોપીઓ આપણા રાજ્યમાં છે, જેના વિરુદ્ધ ગુજસીટોક હજી સુધી લાગુ કરવામાં આવી નથી. પરંતુ હાલના કેસમાં પર્ટિક્યુલર જોવામાં આવે તો આ જે પરિવાર છે એમણે જે ગોંડલના ધારાસભ્યના પુત્ર વિરુદ્ધ જે ફરિયાદ નોંધાવી છે એમાં ક્યાંક ને ક્યાંક આ લોકોએ સરકાર સમક્ષ આંદોલન કરવાની ચીમકીઓ આપેલી હતી દલિત સમાજે, એટલે એ આંદોલનને ડામી દેવાના ભાગરૂપે પૂર આવે એની પહેલાં સરકારે પાળ બાંધી હોય એવો ઘાટ સર્જાયો છે. એટલે આનંદ ફાનંદમાં ગમે તેમ કરીને આ લોકોને ડામી દેવા માટે થઈને હાલની આ ફરિયાદ ઊભી કરવામાં આવી હોય એવું પ્રથમ દર્શનીય લાગી રહ્યું છે.
હવે આગળ તમારા તરફથી કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે આગળ રાજુ સોલંકીને વધુ જલ્દીમાં જલ્દી જામીન મળે તે માટે?
જી, એના માટે હવે તપાસ અત્યારે ચાલુ છે. તપાસ પૂર્ણ થાય અને ચાર્જશીટ આવે, ચાર્જશીટ આવ્યા બાદ આ તમામ આરોપીઓના જામીન બાબતે અમે જે કંઈ પણ છે એ લાગતી વળગતી કોર્ટમાં એ અંગે બધી પ્રોસિજરો કરશું.
રાજુ સોલંકીને કઈ જેલમાં રાખવામાં આવશે અને અંદાજિત કેટલો સમય હવે તેમને જેલમાં રહેવું પડી શકે છે?
અત્યારે તમામ આરોપીઓને સુરત લાજપોર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આમાં કોઈ સમયગાળો નિશ્ચિત ન કહી શકીએ, પણ ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે 90 દિવસથી લઈ અને 180 દિવસ સુધીનો ઇન્વેસ્ટિગેશનનો સમયગાળો હોય છે. આમાં પ્રથમ 90 દિવસ અને પછી પાછા ફર્ધર જો એ લોકોને જરૂર લાગે તો વધારે દિવસો માગી શકે છે. એટલે 180 દિવસ એટલે 6 મહિના સુધી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ રાખવામાં આવે અને ચાર્જશીટ કરવામાં ન આવે તો એટલો તો જેલવાસ ભોગવવો પડે અને ત્યારબાદ જામીનની તમામ પ્રોસિજરો થઈ શકે.
આપને એવું લાગી રહ્યું છે કે રાજુ સોલંકી વધુમાં વધુ જેલમાં રહે તેવા કદાચ પ્રયાસ કરવામાં આવે, એટલે કે 180 દિવસ સુધી તેમને હજુ સુધી જેલમાં રહેવું પડે તેવી શક્યતા આપને દેખાઈ રહી છે?
અત્યારે તો એ બાબતે કંઈ કોમેન્ટ્સ ન કરી શકીએ આપણે, કારણ કે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એ કેટલો સમય લે એનું અત્યારથી આપણે કોઈ ટાર્ગેટ ન કરી શકીએ.
અન્ય પણ વકીલ છે રાજુ સોલંકીના દિનેશભાઈ, તેમની સાથે વાત કરું. દિનેશભાઈ, શું આપને આ કેસમાં આખું લાગી રહ્યું છે? કારણ કે ગાંધીનગર પણ કૂચ કરવાની વાત હતી.
ના, એમાં તો એ લોકોએ ખુદ કાલના જ ઇન્ટરવ્યૂમાં સામાજિક લેવલે આગેવાનો બધા ભેગા થયા હતા અને એને જે 15 તારીખનો જે ગાંધીનગર કૂચનો કાર્યક્રમ છે એ તો એ કે તો જે તે ટાઈમે ગાંધીનગરની અંદર ગૃહમંત્રીના પ્રતિનિધિના મળ્યા ત્યારે જે 15 માંગણીમાંથી કંઈક 12 માંગણીઓ સ્વીકારેલી હતી, એટલે એ તો વાઇન્ડ અપ થઈ જ ગયું હતું. પણ એ પતી ગયા પછી યુ ટર્ન જે સરકાર તરફથી આવ્યો અને આમની ઉપર ગુજસીટોક લગાડવામાં આવી, એટલે ક્યાંક ને ક્યાંક આપણે એવું જોઈએ કે અંદરખાને આ લોકો આના બધા ડેટા ભેગા કરી રહ્યા હતા, જે ગુપ્ત રીતે હતા. એટલે આ લોકોને વાઇન્ડ અપ થાય તોય ઠીક ને ન થાય તો અને આ લોકો પર પોલિટિકલ લેવલે પ્રેશર કરીને અને દબાવવા માટે થઈ અને બીજું કોઈ આંદોલન ઊભું ન થાય અને સરકારમાં કોઈ એની ક્યાંય ગહેરી કોઈ ગંભીર પ્રકારની અસર ન પડે એટલા માટે થઈને અત્યારે હાલમાં સરકાર કામ કરી રહ્યું પ્રથમ દ્રષ્ટિએ નજરે પડી રહ્યું છે.
ક્યારના અને કયા કયા કેસોને લઈને ગુજસીટોક દાખલ કરવામાં આવી છે?
જો આમાં શું છે, એમાં તો 2010 વર્ષથી કન્ટિન્યુ આ લોકોના જે ગુનાઓ છે એની હિસ્ટ્રી દર્શાવવામાં આવી છે અને એમાં એમનું જે સોગંદનામું છે એમાં પણ એવું જ દર્શાવવામાં આવ્યું છે કે 10 વર્ષથી આ લોકો ગુંડાગીરી કરે છે, એની કન્ટિન્યુ ચાલુ રાખે છે 2024 સુધી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક જૂનું બતાવે. આમ જો તો 2019 પછીના ગુનાઓ છે ને એ જ ગણવામાં આવે, ઓલા ગુના ધ્યાનમાં લેવામાં નહીં આવે.
આ હતા રાજુ સોલંકી અને તેમના સહિત જે ચાર આરોપીઓ છે તેમના વકીલ, તેમના દ્વારા સ્પષ્ટ છે આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે કે જે આંદોલન કરવાની વાત છે તે કરવામાં આવી હતી તેને ડામવા માટે ક્યાંક ને ક્યાંક રાજુ સોલંકી સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો તેવા આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. અત્યારે ગુજસીટોકની તપાસ માટે 190થી લઈને 180 દિવસનો સમય છે તે તપાસની એજન્સીને આપવામાં આવે છે. એટલે પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે કે રાજુ સોલંકીને હજુ 90થી લઈને 180 દિવસ એટલે કે 6 મહિના સુધી જેલમાં રહેવું પડે તેવી અત્યારે પૂરેપૂરી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.
કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા છે, તેમના દ્વારા નામ લીધા વગર જયેશ રાદડિયા પર નિશાન સાધવામાં આવ્યું છે, મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. શું કહ્યું છે તેમણે, જુઓ આ રિપોર્ટમાં.
માત્ર પ્રોટેક્શન મની એક સ્વઘોષિત હાવજને મળે છે આવું ત્યાંના લોકો કહે છે. ચૂંટાયેલો પ્રતિનિધિ છે, ભાજપનો વગદાર માણસ છે અને ખેડૂતો તો ત્યાં સુધી કહે છે કે પૂર્વ મંત્રી પણ આ ભાઈ રહી ચૂક્યા છે.
ઘેડ વિસ્તારમાં દર વર્ષે સર્જાતી પૂરની પરિસ્થિતિને લઈને ખેડૂતોને સાથે રાખીને ગુજરાત કિસાન કોંગ્રેસે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી છે અને કેટલાક ગંભીર આક્ષેપો છે તે સરકાર સામે છે તે લગાવ્યા છે. આપણી સાથે ગુજરાત કિસાન કોંગ્રેસના પ્રમુખ છે, તેમની સાથે વાત કરશું. પાલભાઈ, આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, કેટલાક ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા, કયા કયા મુખ્ય મુદ્દાઓ છે?
જો 18 જુલાઈની આસપાસ જે વરસાદની શરૂઆત થઈ, 23 જુલાઈ એટલે 5 દિવસની અંદર દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લામાં લગભગ 2 મોસમનો વરસાદ એકસાથે પડી ગયો અને એના કારણે ખેડૂતોના ખેતરો છે એ નદી થઈ ગયા. 24 તારીખે વરસાદ વિરામ બાદ સરકારે તાત્કાલિક સર્વે કરવાની જરૂર હતી, એની જગ્યાએ સરકારે ગોકળગાય ગતિ કરતા સરકારી ગતિએ કામ કર્યું અને એના કારણે 29 તારીખે સરકારે સર્વે કરવા માટેનો આદેશ જાહેર કર્યો. એ આદેશ બાદ 5 દિવસની ખેડૂતોને નોટિસ આપવામાં આવી. એ નોટિસ પછી ખેડૂતો પાસેથી એવા નકશા સાથેના ફોટો માંગવામાં આવ્યા કે તમે ખેડૂતો એવા ફોટો આપો કે જેની અંદર ડિજિટલ મેપિંગ હોય, અક્ષાંશ રેખાંશ હોય. પણ આ બધું જ સવાલ એ છે કે ખેડૂતોએ શું કામ કરવાનું? સરકારના સર્વેયરોએ ખેડૂતોના ખેતરમાં જઈ અને સર્વે કરવું જોઈએ. એ સર્વે કરવાની જગ્યાએ સરકારે ખેડૂત પાસેથી અરજીઓ માંગી. આમાં સરકારે 10 દિવસ બગાડ્યા. ત્યાર પછી આજની તારીખે તમે જોવો તો 25% પણ સર્વે પાક નુકસાનીનું થયું નથી, જમીન ધોવાણનું તો 0% સર્વે થયું છે. કૃષિ મંત્રી આટો મારીને જતા રહીએ તો એનાથી સર્વે નથી થઈ જતું, કેન્દ્રીય મંત્રી આટો મારીને જતા રહીએ તો એનાથી સર્વે નથી થઈ જતું. એના માટે સર્વે કરવા માટે ત્યાં અંદર આવવું પડે, જમીન ઉપર આવવું પડે અને એ કોઈ પહોંચ્યું નથી. બીજું, ઘેડ વિસ્તારની અંદર જે કેમિકલ વાળું પાણી જેતપુર અને એનો આસપાસનો વિસ્તાર છોડે છે, એના કારણે ખેડૂતોના ખેતરો બરબાદ થઈ જાય છે, ખેડૂતોના ઊભા પાક સુકાઈ જાય છે. એની આસપાસના વિસ્તારના લોકો છે એને ચામડીના રોગ અને આરોગ્યના બીજા કેટલી તકલીફો ઊભી થાય છે. એટલે આ તાત્કાલિક બંધ કરવામાં આવે. અમે 29 તારીખે પણ 4 માંગો સાથે જુનાગઢ કલેક્ટરને મારફત મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એમાં લખ્યું હતું કે ભાઈ અમારી ઘેડની 4 માંગ છે. ઘેડનું એક ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે. નંબર 2, ઘેડમાં જે નુકસાની છે એનું તાત્કાલિક સર્વે કરવામાં આવે, ઘેડ માટે અલગ તાત્કાલિક સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. અને ચોથું, આ કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. એમાંથી સરકારે આજ દિવસ સુધી કોઈ એક્શન નથી લીધા. અમે સરકારને 2 મહિનાની મુદત આપી છે. જો 2 મહિનામાં સરકાર કોઈ એક્શન નહીં લે તો આવનારા દિવસોમાં અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આખે આખા ઘેડના ગામોની પદયાત્રા કરવી પડશે તો કરશું, કલેક્ટર સામે ઉપવાસમાં બેસી જવું પડશે તો બેસશું, આખા ઘેડને ગાંધીનગર જઈને મુખ્યમંત્રીના બંગલાની સામે જઈને ઉપવાસમાં બેસવું પડશે તો બેસશું, પણ ઘેડના પ્રશ્નનો કાયમી નિકાલ જોઈએ, જોઈએ અને જોઈએ.
જેતપુરના કોઈ એક વ્યક્તિ માટે તમે એક શબ્દ વાપર્યો છે, શું, શા માટે અને શું શબ્દ હતો આ?
મેં વાપર્યો છે, આ મારો ઉદ્ભવેલો નથી. એ વ્યક્તિ પોતાની જાતને સ્વઘોષિત સાવજ કહી શકે છે. હું આવા શબ્દો મારી જાતે ઉપજાવું નહીં, પણ એ વિસ્તારમાં હું ફર્યો ત્યારે એ વિસ્તારના ખેડૂતોએ, ગામના લોકોએ કહ્યું કે આ એક સ્વઘોષિત સાવજ જે અમારા વિસ્તારમાં છે એને પ્રોટેક્શન મની મળે છે. શેના માટે પ્રોટેક્શન મની મળે છે? તો કે ડાઈંગ ઉદ્યોગવાળાઓને કરવું હોય એટલો ભ્રષ્ટાચાર કરી શકે, જીપીસીબી પણ એને કંઈ ના કરે. એના માટે આ કેમિકલ યુક્ત પાણી જે નદીઓમાં છોડવા અને નદીઓને પ્રદૂષિત કરવા અને લાખો લોકોના પરિવારોને અને ખેડૂતોને બરબાદ કરવા માટે માત્ર પ્રોટેક્શન મની એક સ્વઘોષિત હાવજને મળે છે, આવું ત્યાંના લોકો કહે છે. તમે કોઈ પણ જઈ અને જેતપુર અને એની આસપાસના આ ઉબેણ કાંઠાના ગામોમાં જઈને પૂછશો તો આ વાત સામે આવશે, આવશે અને આવશે.
આ સ્વઘોષિત સાવજ છે એ કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ છે કે કોણ છે?
જો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, ભાજપનો વગદાર માણસ છે, અને ખેડૂતો તો ત્યાં સુધી કહે છે કે પૂર્વ મંત્રી પણ આ ભાઈ રહી ચૂક્યા છે. એટલે હવે મારે ખેડૂતોને પૂછવું છે કે આ સ્વઘોષિત માણસ કોણ છે, સ્વઘોષિત હાવજ કહેવાવાળો માણસ કોણ છે કે આ લાખો લોકોના જીવન બરબાદ કરી રહ્યા છે? એના 5-25 રૂપિયાની ભૂખ માટે થઈ અને લાખો લોકોના જીવન બરબાદ. અને મને તો દુઃખ એ વાતનું થાય છે કે ચૂંટાયેલો પ્રતિનિધિ જેણે જનતાનું રક્ષણ કરવાનું હોય એની જગ્યાએ જનતાને બરબાદ કરવા માટે એક સાડીએ 30 રૂપિયા પ્રોટેક્શન મની લે છે, આવું ત્યાંના લોકોનું કહેવું છે. તો આવો ચૂંટાયેલો પ્રતિનિધિ આપણી લોકશાહીમાં ના હોવો જોઈએ.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
August મહિનામાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે. શું કહ્યું છે તેમણે, સાંભળો.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવામાં હતો, પરંતુ અત્યારે વરસાદની સ્થિતિ લગભગ નહિવત બની ગઈ છે અને તટ ભાગોમાં કેટલાક ભાગોમાં હજુ જ્યાં વરાપ થઈ છે ત્યાં વરસાદની જરૂર છે, જ્યાં વરસાદ ઓછો છે ત્યાં વરસાદની જરૂર છે. બોટાદ જેવા કેટલાક ભાગોમાં વરસાદ ઓછો છે, સુરેન્દ્રનગરના કેટલાક ભાગમાં પણ વરસાદ ઓછો છે, રાણપુર, ચુડા વગેરે ભાગમાં ઓછો વરસાદ હશે. આ ઉપરાંત બનાસકાંઠાના કેટલાક ભાગમાં પણ વરસાદ ઓછો છે. એટલે હજુ વરસાદની સ્થિતિ બધી સાનુકૂળ નથી અને ઓગસ્ટ માસમાં તટ ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેતા વરસાદનો જે કેટલાક ભાગમાં ઊભા પાક કૃષિ પાકને જીવતદાન મળશે. ધોળકાના કેટલાક ભાગમાં વરસાદ છે અને કેટલાક ભાગમાં વરસાદ નથી. આથી હમણાં તારીખ 8, 9 અને 10માં લગભગ આજે સવારે ઝાકળી વરસાદ થયો છે, એટલે આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કોઈ ઠેકાણે ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની ઝાપટો પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 17થી 24માં રાજ્યના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને લગભગ મધ્ય ગુજરાત ભાગો ઉપરાંત પંચમહાલના ભાગો, અરવલ્લીના ભાગોમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. તેમજ લગભગ જ્યાં વરસાદ નથી થયો ધોળકાના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા રહેશે. પાટડી, દસાડા વગેરે ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા રહેશે અને બનાસકાંઠાના કેટલાક ભાગમાં વરસાદ કે વરસાદી ઝાપટાની શક્યતા રહેશે. અલબત્ત જો હમણાં જોવા જઈએ તો તારીખ 15મી ઓગસ્ટે 15મી ઓગસ્ટમાં લગભગ એટમોસ્ફેરિક વેવ એ સક્રિય થઈ રહી છે, જે એટમોસ્ફેરિક વેવના કારણે ચોમાસું વધુ સક્રિય થવાની શક્યતા રહેશે. અને 10થી 15 ઓગસ્ટમાં લગભગ આ એટમોસ્ફેરિક વેવના કારણે બંગાળના ઉપસાગર સક્રિય થવાની શક્યતા રહેશે અને તેની સક્રિયતાના કારણે લગભગ બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે આ વખતે વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ઓગસ્ટ માસમાં દેશ સહિત ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગમાં પૂરની પણ સ્થિતિ રહેશે. ઓગસ્ટમાં વરસાદ ગયો નથી અને સપ્ટેમ્બરમાં લા નીનોની કન્ડિશનના કારણે ભારે વરસાદની શક્યતા રહેશે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.